હે સત્સંગ જીવન તારાને સુધારશે. એ કરવો સાર અસારનો વિચાર. હે જીવન મળ્યું તો જીવતા શીખજો. સત્સંગનો આવડો મોટો મહિમા. સત્સંગ યાની એવું ન સમજવું ખાલી કરતાલ લઈને પછી બેસી જવું. એટલે એનો મતલબ એવો નથી કરતાલથી આમ તમે જ્યારે એ સંકીર્તન કરો ને ભગવાન ના આવે, ભગવાન રીઝે નહીં, એવું નહીં. એ માત્ર એક પ્રકાર છે. પણ એવું ન સમજવું, એવી જડતામાં ન રહેવું કે સત્સંગ આને જ કહેવાય. સત્સંગ યાની સત્યનો સંગ કરવો, સત્સંગ યાની ધર્મનો સંગ કરવો, સત્સંગ યાની સેવાનો સંગ કરવો. આ બધા સત્સંગના પ્રકાર છે.
તમે ભાવે ભજી લ્યો ભગવાન, હવે જીવન થોડું રે.
તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
કાંઈક આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
સમજાય છે ને? જીવન મળ્યું છે, સત્સંગ કરજો બાપા. ત્યાં કુસંગ ન થઈ જાય એનું ધ્યાન રાખજો. તમને ખબર છે એક ઘડી સત્સંગનું મહાત્મ્ય કેટલું છે? એક ઘડી સત્સંગ તમને ને મને મોક્ષના દ્વાર સુધી પહોંચાડી શકે અને એક ઘડીનો કુસંગ તમને ને મને મોતના દ્વાર સુધી પહોંચાડી શકે સાહેબ. આ મહાત્મ્ય છે. એક ઘડી જો ગલત વ્યક્તિનો સંગ થઈ જાય તો ક્યાંથી ક્યાં આવી જાય એનું કઈ કહી ન શકાય. એનું ધ્યાન રાખવું. તો અહીં ભગવાન વ્યાસ નારાયણને માર્ગ મળ્યો છે. નારદજીને પૂછ્યું ત્યારે દેવર્ષિ નારદે કહ્યું છે કે આપ 17 17 મહાપુરાણની સ્થાપના કરી, પણ પ્રભુ ભગવાન નારાયણે આ ધરતી પર જે કૃષ્ણ અવતાર લીધો અને 125 વર્ષ અને 52 દિવસ જે લીલા કરી, એમાંનો તો તમે એક એક ગ્રંથ સ્થાપ્યો નથી, રચના કરી નથી. આ સંતાપ કેમ દૂર થાય? હવે કોઈ એવા ગ્રંથની સ્થાપના કરો. આમ તો આપ બધું જાણો છો, પણ મને પૂછો છો મારું મહાત્મ્ય વધારવા માટે, એટલે હું તમને કહું છું.
કે એવા કોઈ ગ્રંથની સ્થાપના કરો કે જેમાં ભગવાન કૃષ્ણ પરમાત્માની સમસ્ત લીલાઓનું વિસ્તૃત વિવરણ રહેલું હોય. આ માર્ગ મળતાની સાથે દેવર્ષિ નારદ જતા રહ્યા અને પછી ભગવાન વ્યાસે વિચાર કર્યો કે મારે એક શાસ્ત્રની રચના કરવી છે, પણ હું આ ભગવાન કૃષ્ણ પરમાત્માની લીલાના ગ્રંથનું રચના તો જ કરી શકું તો મને સમાધિ લાગે અને સમાધિમાં હું લીલાના દર્શન કરી શકું. પણ પ્રશ્ન એ છે કે સમાધિ લાગશે તો હું લખી કેમ શકીશ? આંખો બંધ થાય અને આંખો બંધ થાય તો હું લખી ન શકું. એટલે લેખન કાર્ય માટે આપણું ભાગવત કહે છે, લેખન કાર્ય માટે ભગવાન વ્યાસે ગણપતિ મહારાજનું આહવાન કર્યું છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય સુતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગણપતિ મહારાજનું આહવાન કર્યું, પણ ત્યાં તો દાદા પ્રગટ બન્યા કે બોલો ભગવાન વ્યાસ, મારું શું કામ આહવાન કર્યું? તો કે મારે એવા ગ્રંથની સ્થાપના કરવી છે જેમાં ભગવાન કૃષ્ણ પરમાત્મા સમસ્ત લીલાનું વર્ણન હોય, માટે લેખન કાર્ય માટે દાદા મેં આપનું આહવાન કર્યું છે. એટલે ગણપતિ મહારાજ કે બધું બરાબર છે, પણ એક શરત છે. હે ભગવાન વ્યાસ નારાયણ, હું તૈયાર છું, મારું સૌભાગ્ય છે, પણ શરત એ છે કે તમે જે પણ કઈ લખાવો અટક્યા વગર લખાવજો. ભગવાન વ્યાસ મૂંઝાણા કે આ અટક્યા વગર લખાવું કેમ? આ 4-5 પાના ભરવાની થોડી વાતો છે, 18,000 શ્લોક લખવા, આ કેમ લખવું? 12 સ્કંદ 335 અધ્યાય. એટલે આંખો બંધ કરી ભગવાન નારાયણને પ્રશ્ન કર્યો. એટલે ભગવાન નારાયણે કહ્યું, આપ ગણપતિ દાદાને હા કહી તો પણ તમે પણ સામે એક શરત મૂકો, તમે દાદાને કહેજો કે હે દાદા, તમે જે પણ કઈ લખાવો ને સમજીને વિચારીને લખાવજો, સમજીને સોચીને લખજો. સમજ્યા વગર કે વિચાર્યા વગર તમારે કાંઈ લખવાનું નથી. જે પણ કાંઈ શ્લોક લખો તમે સમજીને સોચીને લખજો. સામે સામે બંને પક્ષ શરત મંજૂર થઈ છે. અને પછી ભગવાન વ્યાસને સમાધિ લાગી અને જે લીલાના દર્શન થતા ગયા એ ગણપતિ મહારાજ એ સમસ્ત લીલાનું લેખન કરતા ગયા. આમ 335 અધ્યાય, 12 સ્કંદ અને 18,000 શ્લોકોનો દિવ્ય ગ્રંથની સ્થાપના સંસારમાં થઈ છે સાહેબ. પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. અને જેનો સ્પર્શ સુખદેવજી મહારાજનો થયો હોય સાહેબ, એ ભાગવત રૂપી પુણ્ય ફળ કેવું હોય સાહેબ, એ ફળ કેટલું મીઠું હોય, આજ આ કથા કહે છે સાહેબ.
ભાગવતને ચરણે જાતા પાપી પણ પાવન થાતા.
જય હો એકતાલ, જય હો.
રાધે હરિ બોલ. જય હો.
એ અજામિલના પ્રમાણ એ સંતો સાંભળો ભાવે.
ભાગવતજીનો પ્રારંભ આજ ભગવાન વ્યાસ નારાયણે કર્યો છે. આપણું શાસ્ત્ર કહે છે કે ભાગવતજીનો પ્રારંભ ક્યાંથી કર્યો? તો કે જ્યાં મહાભારતનો અંત કર્યો ત્યાંથી જ ભાગવતનો પ્રારંભ કર્યો. શું કામ? તો કે રચયિતા એક જ છે. 17મી કૃતિ એટલે મહાભારત. અંત ક્યાં થયો? જ્યાં કૌરવોનો વિનાશ થઈ ગયો અને પાંડવોનો વિજય થયો ત્યાં મહાભારતનો અંત થયો. ત્યાં મહાભારતને વિરામ આપી દીધો. જ્યાં મહાભારતને વિરામ આપ્યો ત્યાંથી જ ભગવાન વ્યાસે ભાગવતનો પ્રારંભ કર્યો. પત્ર અધૂરો મૂક્યો ત્યાંથી જ પાછો ચાલુ કરવો પડે ને. હા, પણ સીધે સીધું જો એમ કહેવામાં આવે કે કૌરવોનો વિનાશ થઈ ગયો પાંડવોનો વિજય થયો તો આમ સમજાય નહીં. થોડું આગળથી સમજવું પડે કે કૌરવોનો વિનાશ કેમ થયો. એ થોડું આગળથી સમજવા માટે, આ કથાને સમજવા માટે ભાગવતકારે આગળ થોડો દ્રષ્ટિપાત કર્યો છે. રાજ્યના બે ભાગ થયા છે અને રાજ્યના જે બે ભાગ થયા એમાં જે વારણાવર્તનો વિસ્તાર છે, જે નિર્જળ છે, જ્યાં કોઈ ઝરણું નથી, કોઈ વૃક્ષ નથી, વિરાન ભૂમિ, જે ઊંચા નીચી છે, આવું સ્થાન એ પાંડવોને આપ્યું છે. પાંડવો સાથે અન્યાય થયો અને જ્યારે ભૂમિ પર જ્યારે પાંડવોનો પગરવ થયો, ભગવાન કૃષ્ણ પણ સાથે છે, બલદેવજી મહારાજ પણ સાથે છે. અને જ્યાં દ્રષ્ટિ કરીને જોયું તો ત્યાં તો ક્યાંય ઝરણું ન જોયું, કોઈ વૃક્ષ ન જોયું, વિરાન ભૂમિ જોઈ. ત્યાં ભીમ બોલી ઉઠા, દેખો મોટા ભાઈ, અમારા તાસી કી કૃપા. તમે એમ કહેતા હતા ને કે આપણા તાશ્રી એટલે કે ધૃતરાષ્ટ્ર મહારાજે ક્યારે આપણી સાથે અન્યાય કર્યો નથી. હું તમને કહેતો હતો કે હંમેશને માટે આપણી સાથે ભેદ કરે છે, અધર્મ કરે છે, તમે માનતા નતા. દેખો આજ એ કેસી ભૂમિ હમે પ્રદાન કી. કોઈ અહીંયા નિર્મળ જલ નથી, કોઈ નદી નથી, કોઈ નાળા નથી, કોઈ કુવા નથી, કોઈ વૃક્ષ પણ નથી, કોઈ ખેતર નથી, કોઈ વાડી નથી. આવી ભૂમિ આપણને આપી, અન્યાય કર્યો છે. ફરિયાદ કરી ભીમ. ત્યારે ભગવાન કૃષ્ણ સૌથી આગળ આવ્યા છે અને ભગવાન કૃષ્ણે આવીને કહ્યું છે, ભીમ, એમાં શોક કરવાની જરૂર નથી, ભયંકર પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી.
વિપત પડે ને ત્યારે ગાયા ન કરાય. વિપત પડે વણસે નહીં, વણસે વિપત ન જાય. તો શું કરવું? તો કે વિપત પડે ઉદ્યમ કીજીએ તો ઉદ્યમ વિપતને ખાય. સમસ્યા આવે ને ત્યારે ગમે તે દરવાજે ઊભા રહીને ગાયા ન કરું, ગમે તે વ્યક્તિને કયા ન કરવું, તો કે વિપત પડે ને ત્યારે મહેનત કરવી, પરિશ્રમ કરવો. અને એવું કરશું તો શું થશે? તો કે એ ઉદ્યમ વિપતને ખાય, એ વિપત તમારી મારી જતી રહેશે. પણ એટલું તપાસી લેવું કે એ ઉદ્યમ પાછો યોગ્ય દિશાનો હોવો જોઈએ. ઉંદર કાપે કરંડીઓ અને સાપ ઉંદરને ખાય, અને અહીંયા ઉદ્યમ કરતા અવળું પડે, પછી છેલ્લે ધાયરું ધણીનું થાય સાહેબ, ધાયરું ધણીનું થાય. આટલું યાદ રાખવું, એ ઉદ્યમ યોગ્ય દિશાનો છે કે નથી આટલું તપાસી લેવું, પછી આગળ વધવું સાહેબ. ભગવાન બોલી ઉઠ્યા છે, ભયંકર પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી, મહેનત કરો. અને એ સમયે ભગવાન કૃષ્ણ પરમાત્માની આજ્ઞાથી બલદેવજી મહારાજે હળનું અનુસંધાન કરી જેટલા પહાડ હતા, ઊંચા નીચી જે જગ્યા હતી એને સપાટ કરી નાખી. અને પછી ભગવાન કૃષ્ણ પરમાત્માએ સુદર્શન ચક્રનો પ્રયોગ કરી અને હરિયાળી છવાઈ ગઈ સાહેબ. નદી નાળાઓ ભરાઈ ગયા, કુવાઓ છલકાઈ ગયા, પવિત્ર વાતાવરણ પ્રગટ થયું છે. અને બરાબર એ સમયે પાંડવો દ્વારા ઇન્દ્રપ્રસ્થની સ્થાપના કરવામાં આવી. જ્યાં સ્થાપના થઈ ત્યારે અનેક રાજા અને મહારાજાઓને આમંત્રણ આપવામાં આવ્યું. એક આમંત્રણ પત્રિકા હસ્તિનાપુરમાં પણ ગઈ છે, એ દુર્યોધનને મળી. દુર્યોધન તૈયાર થયો, રથને તૈયાર કરી ઇન્દ્રપ્રસ્થમાં આગમન થયું છે. જ્યાં પ્રવેશ કરવા જાય પણ ત્યાં તો અદ્ભુત નગરીની રચના, જ્યાં જલ હોય ત્યાં સ્થળ, જ્યાં સ્થળ હોય ત્યાં જલના દર્શન થાય. ત્યાં આગળ વધવા જાય ત્યાં દાસીઓ બોલી ઉઠી કે હે મહારાજ દુર્યોધન, ઠહેરો, આગળ જલનો કુંડ ભરેલો છે, જલમાં ગરકાવ થઈ જશે, વસ્ત્ર ભીંજાઈ જશે. ત્યાં દુર્યોધન બોલી ઉઠ્યા કે મને ખબર નથી પડતી આજ કુંડ ભરેલો છે, સપાટ ભૂમિ છે, મને સમજાવો છો? હું કોઈ સાધારણ વ્યક્તિ નથી, રાજકુમાર છું, હસ્તિનાપુરનો રાજકુમાર. અહંકારથી બોલ્યો. અને આગળ આમ વધવા ગયો અને જ્યાં પગ મૂક્યો ત્યાં તો સરોવરનો કુંડ ભરેલો હતો, અને જ્યાં ગરકાવ થઈ ગયું, વસ્ત્ર ભીંજાઈ ગયા. જ્યાં વસ્ત્ર જ્યાં ભીંજાણા ત્યાં ઝરૂખામાં બેઠેલી દ્રૌપદી બોલી ઉઠી, આંધળાના પુત્ર આંધળા જોઈને શબ્દ હૃદયમાં લાગી, વીજળી પડી છે સાહેબ, હૃદયમાં વીજળી પડી. દુર્યોધન ને પ્રકૃતિ ફરકવા લાગી, શરીર લાલ થયું અને દુર્યોધન બોલી ઉઠો, હે દ્રૌપદી, ત્યાં શબ્દ પ્રયોગ કરી અને મને અપમાનિત કર્યો છે. એક વખત હું તારા આ શબ્દનો જવાબ જો હું ન આપું, જો એવું ન કરું તો હું પણ દુર્યોધન નહીં. સભા છોડી દુર્યોધન જતો રહ્યો અને હસ્તિનાપુર આવી અને પિતાના ચરણમાં પ્રણામ કરીને કહ્યું છે, બાપુજી, પાંડવોને જુગાર રમવાનું આમંત્રણ આપો. આ બધું ષડયંત્ર શકુનીનું છે.